હઝીરા વિસ્તારના મોરા, ભટલાઈ સહિત અન્ય ગામોમાં મતદાન શરૂ. શાંતિપૂર્વક મતદાન થઈ રહ્યું છે.
હઝીરા વિસ્તારના મોરા, ભટલાઈ સહિત અન્ય ગામમાં મતદાન શરૂ. શાંતિપૂર્વક મતદાન થઈ રહ્યું છે. 25 નવસારીના લોકસભાના સાંસદ cr Patil, ભાજપના સાંસદ અને એમની સામે કોંગ્રેસના આગેવાન નૈષધ દેસાઈ ચૂંટણી જંગ લડી રહ્યા છે. 25 નવસારી લોકસભા સીટના છેવાડાના ગામે આવેલું ભટલાઈ ગામમાં મોટી સંખ્યામાં મતદાન થઈ રહ્યું છે. ભટલાઈ ગામથી ભટલાઈના મતદાતાઓ સ્વયંભૂ મતદાન કરવા માટે મોટી સંખ્યામાં આવી રહ્યા છે.
જી, આપનું નામ?
મારું નામ છોટુભાઈ રામભાઈ પટેલ, ડેપ્યુટી સરપંચ, ભટલાઈ.
છોટુભાઈ, હાલ ભટલાઈ ગામમાં કેટલા મતદાન થઈ રહ્યું છે? શું લાગી રહ્યું છે હાલ?
હાલમાં 35%ની ઉપર મતદાન થઈ ગયું છે અને અમારે 100% મતદાન કરવાની ગણતરી છે.
અને મતદાતાઓ અને ભટલાઈ ગામ દ્વારા શું પ્રતિસાદ મળી રહ્યો છે આપને?
મતદાતાઓને ભટલાઈ ગ્રામ પંચાયત પ્રતિસાદ સારો મળ્યો છે. યંગ સ્ટાર બી સારી મહેનત કરીને ઘરે ઘરે જઈને લોકોને જાગૃત બી કર્યા છે અને ઘરે ઘરે જઈને લોકોને મતદાન કરાવે છે.
જી, આપનું નામ?
પ્રવીણચંદ્ર બાબુભાઈ પટેલ, surat જિલ્લા બક્ષીપંચ મોરચો જિલ્લા મહામંત્રી.
પ્રવીણભાઈ, 2024નું લોકસભાનું આજે મતદાન થઈ રહ્યું છે, શું ભટલાઈમાં કેવો માહોલ છે હાલ?
હાલમાં જે મતદાનનો જે ઉત્સુકતા જોતા કે અમારા ભટલાઈ ગામની અંદર વધુમાં વધુ, એટલે કે નિયર અબાઉટ 90થી 100% વોટિંગ થવા જઈ રહ્યું છે. અને જે હાલમાં modi સાહેબે જે કામો કર્યા છે, જે વિકાસ કર્યો છે, જેની સુખ, શાંતિ, સમૃદ્ધિ, નાગરિક સંરક્ષણ, આ જે બધા કામો કર્યા છે એને કારણે અને આખા હજીરા વિસ્તારની અંદર નહીં કે એકલું ભટલાઈ ગામમાં, એમ જોતા કે modi સાહેબને જે અત્યારે એમનો સંકલ્પ છે કે આ ઇસ બાર 400 પાર, ફિર એક બાર modi સરકારનું જે સાર્થક કરવા જઈ રહ્યા છે.
ચૂંટણી અનુસંધાનમાં મતદાન જાગૃતિ માટે પંચાયત દ્વારા કયા પગલાં ભરવામાં આવ્યા છે?
પંચાયતમાં ઘરે ઘરે જઈને જે વોટિંગ કરવાનો કરો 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 એ રીતનું અમારા બધા સરપંચો અને અમારા જે યંગ જનરેશન છે એ થકી બધા ઘરે ઘરે જ્યારે એ કર્યું છે ત્યારે અમે એમને વધુમાં વધુ જાગૃતતા લાવવાનો પ્રયાસ કર્યો છે અને એ જોતાં એ સાર્થક થશે જ.
હાલ કેટલા ટકા મતદાન થઈ રહ્યું છે ભટલાઈ ગામમાં?
હાલમાં અત્યારે 35થી 38% જેવું વોટિંગ થઈ રહ્યું છે, થઈ ગયું છે.
શું લાગી રહ્યું છે, કેટલા ટકા મતદાન થશે?
હજુ પણ ટોટલી 85%નો અમારો ટાર્ગેટ છે અને એ ટાર્ગેટ અમે એચીવ કરવા જઈ રહ્યા છે.
જી, આપનું નામ?
મારું નામ પ્રવીણભાઈ ઈશ્વરભાઈ પટેલ.
લોકસભા 2024ની ચૂંટણીનો હાલ માહોલ ભટલાઈ ગામમાં કેવો જણાઈ રહ્યો છે?
હાલમાં આ ભટલાઈ ગામ એટલે 25 નવસારી લોકસભા અને 84 તાલુકા, 168 84 વિધાનસભામાં આવતું ભટલાઈ ગામ. અત્યારે માહોલ એક તરફી, એટલે મતલબ આપણે જોઈએ છે કે આપણા ઉમેદવાર cr Patil સાહેબ છે, પણ અત્યારે જે માહોલ ચાલે છે ગામમાં અને ગામની આજુબાજુ બધા જ વ્યક્તિઓમાં કે અત્યારે નરેન્દ્ર modi સાહેબ જે વિકાસના કામો, રાષ્ટ્રહિતના કામો અને સાથે વિકાસની સાથે સાથે જે આપણી એ અસ્મિતાને પણ ઉજાગર કરનારા જે આપણા પ્રધાનમંત્રી છે એને જોઈને લોકો વધુ પ્રમાણમાં ઉત્સાહિત છે. અને આ મતદાન એ રક્તદાન કરતાં બી મહાન છે કે આવનાર 1947 સુધીમાં ભારતને એક વિકસિત રાષ્ટ્ર બનાવવા માટેની જે નેમ છે એને પરિપૂર્ણ કરવા માટે લોકો થનગની રહ્યા છે. અને આવનાર દિવસોમાં આપ જોઈ શકશો કે લોકોમાં જે જાગૃતિ છે મતદાન કરવાની, ખરેખર અત્યારે આપણે જોઈએ છે કે લોકો સ્વયંભૂ ઉમટી પડેલા છે અને મતદાન કરી રહ્યા છે. સાથે સાથે મતદાન આટલી ગરમી છે છતાં પણ ગરમીમાં પણ લોકો આ રાષ્ટ્રહિત માટે, રાષ્ટ્રભાવના માટે લોકો મતદાન કરી રહ્યા છે.
હાલ કેટલા ટકા મતદાન થઈ રહ્યું છે ભટલાઈ ગામમાં?
લગભગ અમારા જે ભટલાઈ 1 અને ભટલાઈ 2 એટલે બે બૂથ છે, એટલે લગભગ અત્યારે મને લાગે છે કે 30થી 35% જેટલું મતદાન થઈ ગયેલું છે. અને અમને લાગે છે ત્યાં સુધીમાં કે અત્યારે જે આપણા યુવાનો છે એ કદાચ શિફ્ટમાં બી હોઈ શકે, એટલે બપોર પછી બી અમારું મતદાન વધી શકે છે. અને કદાચ અમારી ગણતરી છે ત્યાં સુધી ગઈ 2019માં અમારું 83% મતદાન હતું, એટલે આ વખતે પણ અમે એ રેકોર્ડને તોડવા માટે, એટલે એનાથી પણ વધુ કરવા માટેના અમારા પ્રયત્ન રહેશે. અને લોકોને સ્વયંભૂ અમે ઘરે ઘરે જઈ અને કહેતા છે કે પહેલાં મતદાન કરો અને પછી જલપાન કરો.
યજ્ઞેશ પટેલનો રિપોર્ટ, S9 news, Hazira. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.